ગીરના જંગલમાં ઈકોઝોન લાગુ કરવામાં આવ્યો છે, જેનો હવે જોરશોરથી વિરોધ શરૂ થયો છે. લોકોની એક જ માંગ છે કે ઈકોઝોન હટાવો, ગામડા અને ખેડૂતોને બચાવો. તેવામાં ગીર સોમનાથના તાલાલા તાલુકામાં નવરાત્રીમાં અનોખી રીતે ઈકોઝોનનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોન સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં લાગુ કરવામાં આવ્યો છે, જેની સામે વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો છે. ખેડૂતો અને ગ્રામજનો તો વિરોધ નોંધાવી જ રહ્યા છે, પરંતુ હવે નવરાત્રીમાં પણ ઇકોઝોનનો વિરોધ અનોખી રીતે નોંધાવવામાં આવ્યો, જેમાં ખેલૈયાઓ હાથમાં બેનરો સાથે ગરબે ઘૂમ્યા. નાના બાળકોથી લઈને મોટેરા સુધી સૌ કોઈના હાથમાં ઇકોઝોનના વિરોધમાં બેનરો જોવા મળ્યા.
આ અમારો લેવા પટેલ સમાજ છે. અમે ઇકોઝોનના બેનર સાથે અમે ગરબા રમી અને ઇકોઝોનનો નાબૂદ માટેનો વિરોધ કરીએ છીએ. અમારી આવનાર પેઢીને ભવિષ્ય ખરાબ છે, તે માટે અમે એનો વિરોધ કરીએ છીએ એનો.
બાળકો તથા વડીલો તથા કિસાન સંઘ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે બેનરો સાથે અને ગરબા લેવામાં આવ્યા છે કે સરકારને સદબુદ્ધિ આપે અને ઇકોઝોન નાબૂદ કરે. એ માટેથી રોજે રોજ બધા ગામડાની અંદર ગરબીની અંદર આ બેનરો સાથે વિરોધ પ્રદર્શન થશે.
ખેલૈયાઓના હાથમાં જે બેનર છે તેમાં લખવામાં આવ્યું છે કે હે અંબે માં, ઇકોઝોન નાબૂદ કરવા માટે સરકારને સદબુદ્ધિ આપો, ઇકોઝોન હટાવો, ગામડા અને ખેડૂતોને બચાવો. આવા બેનર અહીં દરેકના હાથમાં જોવા મળ્યા, પછી ભલે તે લોકોના ગામ ઇકોઝોનમાં ન આવતા હોય.
ત્યાં ઇકોઝોન મુદ્દે આજે અમે રાસ રમ્યા છીએ અને બેનરો સાથે અને ઇકોઝોનના વિરોધમાં ગરબા રમી અને બાળાઓ અને છોકરાઓએ વિરોધ કર્યો છે, કારણ કે ઇકોઝોન સરકારે થોપી બેહાડવા માટે આજે નવા નવા નિયમો કાયદા ઘડી અને આજની આ ગીરની પ્રજાને પાયમાલ કરવા માગે છે. એટલે ઇકોઝોનનો સખત વિરોધ કરીએ છીએ અને ઇકોઝોનના વિરોધમાં અમે આજે ગરબા રમી અને સખત વિરોધ કરેલો છે.
ઇકોઝોનનો વિરોધ કેમ થઈ રહ્યો છે તે સૌ કોઈ જાણે છે, કારણ કે સરકારના આ કાયદાથી ઇકોઝોનમાં આવતા તમામ ગામડા પર વન વિભાગનો કંટ્રોલ આવી જશે અને આવું થયું તો ખેડૂતો અને ગ્રામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડશે.
ગીરમાં ઇકો સેન્સિટિવ ઝોન બનાવવા પાછળનો ઉદ્દેશ્ય એશિયાઈ સિંહોના રક્ષણ અને સંવર્ધનનું છે, પરંતુ હાલની તારીખે સ્થિતિ એવી છે કે સિંહો જંગલ એરિયામાં ઓછા અને ગ્રામ્ય વિસ્તારોમાં વધુ વસવાટ કરે છે અને ઇકોઝોન જાહેર કરવાથી સિંહોની સુરક્ષામાં કે સંવર્ધનમાં કોઈ ફેર નહીં પડે, કારણ કે ઇકોઝોન નહોતો લાગુ કરાયો ત્યારે પણ સિંહોની વસ્તી વધી જ છે. ખેડૂત અને સિંહ એકબીજાના મિત્ર ગણાય છે, પરંતુ આ મિત્રતામાં જ સરકારને કેમ ફાંસ ભોગવી છે તે સમજાતું નથી. ત્રિનેત્રમાં હાલ સમય થઈ ગયો છે એક બ્રેક લેવાનો. બ્રેક બાદ આપને બતાવીશું કે ગુજરાતનો વિકાસ કેવી રીતે ધોવાઈ ગયો છે.